નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાત રાજ્યમાં સામાન્ય વિભાજન, મધ્યસત્ર અને સરપંચ વોર્ડની બેઠક ખાલી હોય તેવી પંચાયતોમાં રાજ્ય ચૂંટણી પંચે ગત સપ્તાહે ચૂંટણી યોજવાનું એલાન કર્યા પછી સોમવારે ઉત્તર ગુજરાતના 5 જિલ્લાની 2138 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે વિધિવત જાહેરનામું પ્રસિદ્ધ થયેલ છે, જેના કારણે ઉમેદવારી પત્રો રજૂ કરવા માટે સરપંચ પદ તથા વોર્ડના ઉમેદવારોનો આજથી ભારે ઘસારો થઈ રહ્યો છે. લાંબા સમય પછી 27% અનામતનું કોકડું ઉકેલાયું છે અને ચૂંટણી યોજાતી હોવાથી અનેક ગામોમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી જંગ વધુ ઘર્ષણવાળો બને તેવી દહેશત વ્યક્ત થઈ છે. ભર ચોમાસે ચૂંટણીનું આયોજન થયું છે ત્યારે હવામાન વિભાગે પણ જૂન મહિનામાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદથી આગાહી કરતા સરપંચ અને વોર્ડની ચૂંટણી લડતા અનેક ઉમેદવારો માટે વરસાદ વિલન બને તેવી સંભાવના છે. ગત સપ્તાહે ચૂંટણીનું એલાન થતાં સરપંચ પદ માટે થનગનતા અનેક મૂર્તિયાઓ તેમના ટેકેદારો સાથે બેઠકો યોજી કયા વોર્ડમાં કોને ઉમેદવાર બનાવવો તેનું સંકલન ગોઠવી રહ્યા છે. તેમજ જે તે ગામના સરપંચે ઉમેદવારી નોંધાવવા ઈચ્છુક ઉમેદવારો ગ્રામજનોને એકઠા કરી બેઠકો યોજી રહ્યા છે. વિકાસના કામોની ગ્રાન્ટોની ટકાવારીમાં ઉછાળાના કારણે પરિવારજનો સામસામા પણ મેદાનમાં આવવાની શક્યતા દેખાઈ રહી છે. આજથી આચારસંહિતા અમલમાં આવશે. ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ palanpur તાલુકાના પેડાગડા ગ્રામ પંચાયત સમરસ થવા જઈ રહી છે. banaskantha જિલ્લામાં આગામી 22 જૂન 2025ના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાતમાં સૌથી પહેલા palanpur તાલુકાના પેડગડા ગામના આગેવાનો ભેગા મળીને સરપંચ અને ડેપ્યુટી સરપંચની બિનહરીફ વરણી કરી ગ્રુપ ગ્રામ પંચાયતને રવિવારે સમરસ જાહેર કરી હતી. સર્વસંમતિથી તમામ જ્ઞાતિના લોકોએ ગામના સુરેશભાઈ ગઢવીને સરપંચ તરીકે તેમજ ડોક્ટર કેતનભાઈ જોશીને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ વરણી કરી હતી. 5000 સુધીની વસ્તી ધરાવતી ગ્રામ પંચાયત પહેલી વખત બિનહરીફ થાય તો સામાન્ય પુરુષ અને મહિલા બંને સભ્યો અને સરપંચ હોય તો 2 લાખ રૂપિયા અને જો સરપંચ અને સભ્ય તમામ મહિલા હોય તો 3 લાખનું ઇનામ સરકાર આપશે. tharad પંથકમાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં નોંધપાત્ર પલટો જોવા મળ્યો છે. વહેલી સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા છે. આ સમયગાળામાં ઉનાળુ બાજરીનો પાક લણણી માટે તૈયાર થઈ ગયો છે. ખેડૂતો હાલમાં બાજરીના કાપણીના વ્યસ્ત છે. અચાનક આવેલા વરસાદ વાતાવરણ પલટાથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. જો આ સમયે વરસાદ પડે તો તૈયાર થયેલા પાકને નુકસાન થવાની સંભાવના છે. આ કારણે સમગ્ર પંથકના ખેડૂતો ચિંતાતુર બન્યા છે. વાતાવરણ વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં વરસાદની શક્યતા છે. સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામે મહિલા અને પાડોશી પ્રેમીએ આધેડની હત્યા કરી મહિલાના કપડાં અને ઝાંઝરી પહેરાવી સળગાવી ભાગ્યા હોવાની ઘટના મામલે પોલીસે સમગ્ર ઘટના અંગે સાચી હકીકત જાણવા પ્રેમી પંખીડાને ઘટના સ્થળે લઈ જઈ ડમી પૂતળા સાથે રીકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
હાલના તબક્કે ગુજરાતમાં કોરોનાના 256 જેટલા કેસ નીકળી આવતા આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે. એટલું જ નહીં, તમામ સરકારી હોસ્પિટલો કોરોના માટે સતર્ક છે. તેને લઈ રાજ્ય સરકાર દ્વારા કોરોના માટેની સજ્જતા પુરવાર કરવા મોકડ્રીલ યોજાઈ અને આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાધામ અંબાજી ખાતે આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ ખાતે પણ આજે કોરોનાને લઈને મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં કોરોનાના દર્દીને સારવાર આપવા માટે લાવવામાં આવ્યા હતા. તેમજ આઈસીયુ વોર્ડમાં ઓક્સિજન પાઇપલાઇન દ્વારા પહોંચી રહ્યું છે, તેને લઈને દર્દીને ઓક્સિજન પણ આપવામાં આવ્યું હતું. તેનું કોરોના માટેનું ટેસ્ટ પણ કરવામાં આવ્યું હતું, જો કે ટેસ્ટ નેગેટિવ આવ્યું હતું. તેમજ અંબાજી હોસ્પિટલમાં આ સમગ્ર ઘટનાને મોકડ્રીલ ગણાવી વિશેષ માહિતી આપતા હોસ્પિટલના આરએમઓ ડોક્ટર પિયુષ મોદીએ જણાવ્યું હતું કે અંબાજીની આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ, જે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તરીકે ઓળખાય છે. પવનના કારણે ઉડાન ચડતા વાતાવરણ ધૂંધળું બન્યું છે. જો કે વરસાદની શક્યતાઓ નથી. સરહદી વિસ્તાર ગણાતા banaskantha જિલ્લામાં પડી રહેલી કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે 28 મેની રાત્રે વાતાવરણમાં અચાનક પલટો આવતા કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ સાથે ભારે પવન ફૂંકાયો હતો. જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો અને લોકોને આકરી ગરમીમાંથી રાહત મળી હતી. ત્યારબાદ જિલ્લામાં પવનની ગતિમાં વધારો થતાં શનિવારે સરહદી વિસ્તારમાં 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો, જેનાથી લોકોને ગરમીમાંથી છુટકારો મળ્યો છે. પરંતુ પવનની ગતિને કારણે જિલ્લાના મોટાભાગના વિસ્તારોના આકાશમાં રેતીનું ઉડાણ થયું છે. પાલનપુરમાં મહારાણા પ્રતાપ ગ્રુપે રવિવારે બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો હતો. કેમ્પમાં 516 બોટલ બ્લડ એકત્રિત કરી ગ્રુપે નવો રેકોર્ડ બનાવ્યો હતો. છેલ્લા 4 વર્ષથી ઉનાળામાં બ્લડ કેમ્પ યોજી લોકોને મદદ કરવાનો પ્રયાસ કરે છે. આ વખતે પણ કેમ્પમાં વિવિધ સમાજ અને ધર્મના દાતાઓએ ઉમંગભેર ભાગ લીધો હતો. પાલનપુરના ન્યૂ બસ પોર્ટ પર એન્ટ્રી ગેટ તરફના માર્ગ પર અવરજવર કરતા ખાનગી વાહનો પર કોઈ પ્રકારનું નિયંત્રણ ન હોવાના કારણે અહીં અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાઈ રહ્યા છે. જે વચ્ચે એક બસને અકસ્માતનો ભોગ બનવું પડ્યું છે, જેમાં પાલનપુર તાજપુરા શરણાઈવાડીમાં આવેલા નવદુર્ગા સોસાયટીમાં રહેતો યુવક રામલખાન ઉર્ફે વિકાસ રાજવીર રાજપૂત તેના મિત્ર સાથે સાંજના સમયે ન્યૂ બસપોર્ટના એન્ટ્રી ગેટ આગળ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી પૂર ઝડપે આવેલી પાલનપુર સેલવાસ બસના ચાલકે ગફલતભર્યું ડ્રાઇવિંગ કરી રાહદારી યુવક રામલખાનને અડફેટે લેતા તે નીચે પડી જતા બસના ટાયર નીચે તેનો પગ આવી પડ્યો હતો. લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને બનાવના પગલે અકસ્માત સર્જનાર બસ ચાલક પર બસ મૂકીને ફરાર થઈ ગયો હતો.
અકસ્માતમાં ઈજાગ્રસ્ત યુવકને તત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને અકસ્માત સર્જ્યા બાદ બસ મૂકીને ફરાર થઈ જનાર બસ ચાલક વિરુદ્ધ પશ્ચિમ પોલીસે મથકે ફરિયાદ દાખલ કરવામાં આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall, Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
હાલમાં બાજરી લેવાની ચાલતી સિઝન વચ્ચે deesa તાલુકાના ખેટવા ગામે અલગ અલગ ખેતરોમાં મજૂરો બાજરી વઢવાનું કામ શરૂ કર્યા હતા, ત્યારે અલગ અલગ જગ્યાએ રોકાતા હતા. ત્યારે આજરોજ બપોરના 12:15 વાગ્યે મજૂરો ખેટવા ગામે હાઈવે રોડ પર એક ખેતરથી બીજા ખેતરે હાઈવે રોડની સાઈડમાં ચાલતા ચાલતા જતા હતા, જે સમયે deesa તરફથી એક રિક્ષા ચાલક પૂર ઝડપે અને ગફલતભરી રીતે રિક્ષા ચલાવી રામાભાઈને ટક્કર મારતા તે રોડની સાઈડમાં બેભાન થઈ પડી ગયેલ હતા. જ્યારે રિક્ષાનો ચાલક તેની રિક્ષા રોડ પર પલટી ખાઈ ગઈ અને તેવી હાલતમાં મૂકીને નાસી ગયો હતો. ત્યાર પછી 108 એમ્બ્યુલન્સ દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, પણ ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યા છે. રાજ્ય સરકારે રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદો 2013 હેઠળ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત મફત અનાજ વિતરણની મુદત 5 જૂન 2025 સુધી લંબાવવામાં આવી છે. યોજનામાં લાભાર્થીઓની સાચી ઓળખ સુનિશ્ચિત કરવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 85%થી વધુ લાભાર્થીઓએ તેમનું ઈ કેવાયસી પૂર્ણ કર્યું છે. સરકારે બહાર રહેલા લાભાર્થીઓને તત્કાલિક ઈ કેવાયસી કરાવવા અપીલ કરી છે. લાભાર્થીઓ તેમની નજીકની વ્યાજબી ભાવની દુકાનેથી અનાજ મેળવી શકે છે. મૂળ યોજના 31 મે 2025 સુધી હતી, જેને હવે જૂન 2025 સુધી લંબાવવામાં આવી છે.